ઉપર પધારે ડોક્ટર નિધિબેન જોશી. એમનું સન્માન કરશે માલતીબેન ત્રિવેદી. તબીબી ક્ષેત્રે સમાજના કોઈ પણ વ્યક્તિને જ્યારે જરૂર પડે ત્યારે એમની ખુલ્લી ઓફર છે કે અમારે ત્યાં આવી જશો.
સહેજ અમને વિડીયો વિડીયોગ્રાફી તમે એક વાર બાજુ એક બાજુ રહેજો, અમારે અમારે શૂટિંગ કરવાનું હોય.
નિધિબેનનું સન્માન કરશે માલતીબેન ત્રિવેદી. યોગી ચોક અને સરથાણા જકાતનાકા વિસ્તારમાં નિધિબેનના બે હોસ્પિટલો કાર્યરત છે. સમાજની જે વ્યક્તિને જરૂર પડે તે ત્યાં જઈ શકે છે. સ્કિન અને હેર માટેની બધી ટ્રીટમેન્ટ ત્યાં ઉપલબ્ધ. બિંદુબેન પાસેથી ખરેખર પ્રેરણા લેવા જેવી બાબત છે કે આ ઉંમરે પણ તમે જો દ્રઢ સંકલ્પ કરો તો કાંઈ પણ અશક્ય નથી, એ તમે જોઈ શકો છો. સમાજ વતી બિંદુબેનનો ખૂબ ખૂબ ધન્યવાદ. ત્યારબાદ ધન્યવાદ. આવા ને આવા રેન્ક અને મેડલો મેળવતા રહો એવી શુભેચ્છાઓ. તાલીઓના ગડગડાટથી આપણે વધાવીએ.
એમનું સન્માન કરીએ. અહીંયા સ્ટેજ પર આવી જાઓ બધા. જે આયોજન થયું છે એ યાદગાર આયોજન છે અને એ આયોજન આગામી દિવસોમાં પણ એ રીતે થતું રહે. જોરદાર તાલીઓથી વધાવો. આ ટીમ આ ટીમ નું વર્ક હતું, ટીમ વર્ક હતું, પણ ટીમને લીડ કરી અને એમણે જે માર્ગદર્શન આપ્યું અને સમગ્ર આયોજન કર્યું એ ખરેખર ખૂબ જ સરાહનીય કાર્ય છે. આવનારા દિવસોમાં હજુ પણ આવા આયોજનો થતા રહેશે અને એમની આગેવાનીમાં આપણે એ પ્રમાણે જ આગળ વધવાનું છે.